નમસ્કાર મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ KUTCH CRIME અને જોઈએ આજના સમાચાર. ભચાઉ તાલુકાના વોંધ પાસે આવેલ ચામુંડા હોટલ પર થાય છે તેલનો કટિંગ. ચામુંડા હોટલ પર કોના ઈશારે થાય છે તેલ ચોરી? ભચાઉમાં નવનિયુક્ત પીઆઈ આવ્યા પણ તેની નાક નીચે થઈ રહ્યું છે નું કટિંગ. અજાણ કે પછી ભાગ બટાઈમાં થાય છે તેલનું કટિંગ. આમ તો લોકમુખે એવું ચર્ચાય છે કે હાઈવે ઉપર તમામે તમામ હોટલમાં લખાનો આ કારોબાર ચાલી રહ્યું છે, પણ ચામુંડા હોટલમાં લખાના લખાણમાં કોણે મારી મેખ જેવો તાલ સર્જાયો હતો. સામખિયાળીથી વરસાણા ચોકડી સુધીની હોટલોમાં થાય છે અનેક વેપલાઓ. ડીઝલ, તેલ, ભંગાર, દારૂ જેવા વેપલાઓ થાય છે અને અનેક વાર વર્તમાન અખબારોમાં ઉજાગર પણ થઈ ચૂક્યું છે. લોકમુખે ચર્ચાતી વાતો મુજબ મુન્દ્રાથી આડેસર સુધી લખાની હોટલોમાં અનેક ગેરકાનૂની ધંધાઓ માટેના પોઈન્ટ ખુલી ચૂક્યા છે. વર્ષોથી આ ધંધામાં માહિર અને લાખો રૂપિયાની ભેટ સોગાત આપતો પોલીસને લખો આ સામ્રાજ્યનો કિંગ બની ચૂક્યો. આવનારા સમયમાં હોટલ વ્યવસાયમાં કોઈ મોટી જાનહાની ન થાય તેને ધ્યાનમાં રાખીને આ ડોનના સપના જોતા લખાને તાત્કાલિક જેલના સળિયા ગણતા કરી દેવા જોઈએ. Story by Bhachau Kutch crime.